તો વાત કરીએ સુરતની, તો સુરતમાં મુસ્લિમોમાં ભારે મહાત્મય ધરાવતા રમજાન ઈદનો પૂર્વે જે પવિત્ર રમજાન ઈદના પર્વ નિમિત્તે ઇસ્લામ ભાઈઓએ નમાજ અદા કરી, જ્યાં મુસ્લિમ ભાઈઓ દ્વારા સમૂહમાં નમાજ અદા કરવામાં આવી. સગા સંબંધીઓને ગળે મળી શુભેચ્છાઓ પાઠવી, જ્યાં ઈદના પર્વની શુભકામનાઓ પાઠવવામાં આવી. ત્યારે ઈદના પર્વને લઈને શહેરમાં પોલીસનો ચાપતો બંદોબસ્ત રાખવામાં આવ્યો.
દેશવાસીઓને ઈદની ખૂબ ખૂબ શુભકામના મારા અને મારા પરિવારની તરફથી. અને આજે રમજાન ઈદનો તહેવાર હતો. પૂરો મહિનો અમે ઉપવાસ રાખીએ, પૂરો મહિનો ઇબાદત કરીએ, નમાઝ પઢીને દુઆ કરીએ આખા દેશ માટે. અને આખા દેશમાં અમે એકબીજાને ગળે મળીને હિન્દુ મુસ્લિમને એ તહેવાર ઉજવીએ છીએ. એ રીતે અમારે આજે 7:45 વાગે મદીના મસ્જિદમાં નમાઝ થઈ છે. કોઈ પણ વાદ વિવાદ વગર નમાઝ થઈ છે સારી રીતે.